પાટણમાં શીખ સમુદાય દ્વારા શ્રી અરજન દેવજી મહારાજના શહીદ દિન નિમિત્તે સેવા કેમ્પ યોજાયો. શીખ ધર્મના પાંચમા ગુરુ અને મોગલોના અત્યાચારમાંથી હિન્દુ ધર્મને બચાવવા આજથી ચારસો વર્ષ પહેલા સળગતા ચૂલા પર તવો મૂકી તેની પર બેસી પોતાનું બલિદાન આપનાર શ્રી ગુરુ અર્જન દેવજી મહારાજના શહીદ દિન નિમિત્તે તેઓની યાદમાં સોમવારના રોજ પાટણ અને બનાસકાંઠામાં રહેતા શીખ સમાજના પરિવારજનો અને સમાજના વિવિધ સંગઠનો દ્વારા શહેરના પાટણ ચાણસ્મા હાઈવે માર્ગ પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો તેમજ અન્ય જરૂરિયાતમંદોને ગરમાગરમ વઘારેલા ચણા અને ઠંડા શરબતનું વિતરણ કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ શીખ સમાજ દ્વારા શ્રી ગુરુ અર્જન દેવજી મહારાજના શહીદ દિવસ નિમિત્તે આયોજિત કરવામાં આવેલા સેવા કેમ્પનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ શ્રી ગુરુ અર્જન દેવજી મહારાજની શહીદીને નમન કરી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. Vasant Panchal, Patan news twenty four, Patan.
આજના દિવસે આજે અમે સમાજ ભેગી થઈ છે અહીંયા પાટણ ખાતે, તો અમારા જે શીખ ધર્મના પાંચમા ગુરુ છે, જેમનું નામ છે શ્રી ગુરુ અર્જુન દેવજી ગુરુ, જે આજથી લગભગ ચારસો વર્ષ પહેલા મુગલોના રાજમાં એમના અત્યાચારના વિરુદ્ધ હિન્દુ ધર્મ બચાવવા માટે થઈને આજના દિવસે એમને બલિદાન આપી હતી. એના કારણે અમે અહીંયા સેવાના ભાવિક તરીકે ભેગા થયા છીએ અને થોડો ઘણો શરબત અને ચણાનો નાસ્તો એ સેવાનો કેમ્પ અહીંયા અમે રાખ્યો છે પાટણ ખાતે.
શું નામ આપનું?
મારું નામ બલવંતસિંહ.
વાહેગુરુ જી કી ફતેહ.